કયા મહાનુભાવે બંધારણની પ્રસ્તાવનાને બંધારણની ચાવી કહી હતી? અર્નેસ્ટ બેકરે. કયા મહાનુભાવે બંધારણની પ્રસ્તાવનાને બંધારણની ચાવી કહી હતી? અર્નેસ્ટ બેકરે. ભારતના બંધારણની પ્રસ્તાવના ભારતની રાજકીય જન્મકુંડળી છે એવું કોણે કહ્યું હતું? ક. મા. મુનશી. તથા ઉદ્દેશ્ય પ્રસ્તાવને પ્રજાતંત્રની ગુરુ ચાવી પણ કહી હતી. ભારતના બંધારણની પ્રસ્તાવના ભારતની રાજકીય જન્મકુંડળી છે એવું કોણે કહ્યું હતું? ક. મા. મુનશી. તથા ઉદ્દેશ્ય પ્રસ્તાવને પ્રજાતંત્રની ગુરુ ચાવી પણ કહી હતી. બંધારણની પ્રસ્તાવના બંધારણનો પરિચય પત્ર છે એવું કોણે કહ્યું હતું? એન. એ. પાલકીવાલા. બંધારણની પ્રસ્તાવના બંધારણનો પરિચય પત્ર છે એવું કોણે કહ્યું હતું? એન. એ. પાલકીવાલા. બંધારણનું આમુખ બંધારણની આત્મા છે, બંધારણની ચાવી છે અને બંધારણનું આભૂષણ છે એવું કોણે કહ્યું હતું? ઠાકુરદાસ ભાર્ગવ. બંધારણનું આમુખ બંધારણની આત્મા છે, બંધારણની ચાવી છે અને બંધારણનું આભૂષણ છે એવું કોણે કહ્યું હતું? ઠાકુરદાસ ભાર્ગવ. બંધારણની પ્રસ્તાવનામાં આપના દીર્ઘકાલીન સ્વપ્નનો વિચાર છે એવું કોણે કહ્યું હતું? અલ્લાદી કૃષ્ણસ્વામી અય્યર. બંધારણની પ્રસ્તાવનામાં આપના દીર્ઘકાલીન સ્વપ્નનો વિચાર છે એવું કોણે કહ્યું હતું? અલ્લાદી કૃષ્ણસ્વામી અય્યર. બંધારણની પ્રસ્તાવનાને ની આઝાદીની ઘોષણા સાથે કોણે સરખાવી હતી? ન્યાયમૂર્તિ હિદાયતુલ્લાહે. બંધારણની પ્રસ્તાવનાને યુએસએની આઝાદીની ઘોષણા સાથે કોણે સરખાવી હતી? ન્યાયમૂર્તિ હિદાયતુલ્લાહે. ઉદ્દેશ્ય પ્રસ્તાવના સંક્ષિપ્ત રૂપને કઈ તારીખે આમુખ તરીકે સ્વીકાર થયો? 22 જાન્યુઆરી 1950. ઉદ્દેશ્ય પ્રસ્તાવના સંક્ષિપ્ત રૂપને કઈ તારીખે આમુખ તરીકે સ્વીકાર થયો? 22 જાન્યુઆરી 1950. ઉદ્દેશ્ય પ્રસ્તાવ રજૂ કરતા સમયે જવાહરલાલ નહેરુએ શું જણાવ્યું હતું? આ પ્રસ્તાવ આપના માટે પ્રસ્તાવ કરતાં કંઈક વિશેષ છે. એ એક ઘોષણા છે, એક દ્રઢ નિર્ધાર છે, પ્રતિજ્ઞા છે. ઉદ્દેશ્ય પ્રસ્તાવ રજૂ કરતા સમયે જવાહરલાલ નહેરુએ શું જણાવ્યું હતું? આ પ્રસ્તાવ આપના માટે પ્રસ્તાવ કરતાં કંઈક વિશેષ છે. એ એક ઘોષણા છે, એક દ્રઢ નિર્ધાર છે, પ્રતિજ્ઞા છે. પ્રસ્તાવનાના અમલીકરણ માટે ન્યાયાલયમાં જઈ શકાય કે નહીં? ના જઈ શકાય. પ્રસ્તાવનાના અમલીકરણ માટે ન્યાયાલયમાં જઈ શકાય કે નહીં? ના જઈ શકાય. પ્રસ્તાવનાને ગાંધીજીએ શું કહ્યું હતું? મારા સ્વપ્નનું ભારત કહીને વર્ણિત કર્યું હતું. પ્રસ્તાવનાને ગાંધીજીએ શું કહ્યું હતું? મારા સ્વપ્નનું ભારત કહીને વર્ણિત કર્યું હતું. બંધારણનું શું દર્શાવે છે કે ભારતના લોકો બંધારણનો મૂળ સ્ત્રોત છે? પ્રસ્તાવના. બંધારણનું શું દર્શાવે છે કે ભારતના લોકો બંધારણનો મૂળ સ્ત્રોત છે? પ્રસ્તાવના. પ્રસ્તાવનામાં કયા સુધારા વડે સમાજવાદી, પંથનિરપેક્ષ તથા રાષ્ટ્રની એકતા શબ્દના સ્થાને રાષ્ટ્રની એકતા અને અખંડિતતા શબ્દો જોડાયા? 42મો સુધારો 1976. પ્રસ્તાવનામાં કયા સુધારા વડે સમાજવાદી, પંથનિરપેક્ષ તથા રાષ્ટ્રની એકતા શબ્દના સ્થાને રાષ્ટ્રની એકતા અને અખંડિતતા શબ્દો જોડાયા?
બેરુબાડી કેસ કયા વર્ષે થયો હતો? 1960. આમુખને બંધારણનો ભાગ ન મનાયો. બેરુબાડી કેસ કયા વર્ષે થયો હતો? 1960. આમુખને બંધારણનો ભાગ ન મનાયો. ગોલકનાથ વિરુદ્ધ પંજાબ રાજ્ય કેસ કયા વર્ષે થયો હતો? ન્યાયમૂર્તિ કોણ હતા? ચુકાદો શું આવ્યો? 1967. ન્યાયમૂર્તિ હિદાયતુલ્લા હતા. આમુખને બંધારણનો ભાગ ન મનાયો. ગોલકનાથ વિરુદ્ધ પંજાબ રાજ્ય કેસ કયા વર્ષે થયો હતો? ન્યાયમૂર્તિ કોણ હતા? ચુકાદો શું આવ્યો? 1967. ન્યાયમૂર્તિ હિદાયતુલ્લા હતા. આમુખને બંધારણનો ભાગ ન મનાયો. સજ્જનસિંહ વિરુદ્ધ રાજસ્થાન રાજ્યનો કેસ કયા વર્ષે થયો હતો? ન્યાયમૂર્તિ કોણ હતા? 1964. આમુખને બંધારણનો ભાગ ન મનાયો. ન્યાયમૂર્તિ મવહોલકર. સજ્જનસિંહ વિરુદ્ધ રાજસ્થાન રાજ્યનો કેસ કયા વર્ષે થયો હતો? ન્યાયમૂર્તિ કોણ હતા? 1964. આમુખને બંધારણનો ભાગ ન મનાયો. ન્યાયમૂર્તિ મવહોલકર. ભારતીચંદ્ર વિરુદ્ધ મૈસૂર રાજ્ય કેસ કયા વર્ષે થયો હતો? ભારતી 1970. આમુખને બંધારણનો ભાગ ન મનાયો. ભારતીચંદ્ર વિરુદ્ધ મૈસૂર રાજ્ય કેસ કયા વર્ષે થયો હતો? 1970. આમુખને બંધારણનો ભાગ ન મનાયો. કેશવાનંદ ભારતી વિરુદ્ધ કેરળ રાજ્ય કેસ કયા વર્ષે થયો હતો? 1971 માં કેસ થયો, તેનો નિર્ણય 1973 માં આવ્યો અને આમુખને બંધારણનો ભાગ મનાયો. કેશવાનંદ ભારતી વિરુદ્ધ કેરળ રાજ્ય કેસ કયા વર્ષે થયો હતો? 1971 માં કેસ થયો, તેનો નિર્ણય 1973 માં આવ્યો અને આમુખને બંધારણનો ભાગ મનાયો. કયા અનુચ્છેદમાં વયસ્ક મતાધિકારની જોગવાઈ આપવામાં આવેલી છે? અનુચ્છેદ 326. કયા અનુચ્છેદમાં વયસ્ક મતાધિકારની જોગવાઈ આપવામાં આવેલી છે? અનુચ્છેદ 326. ન્યાયનો સિદ્ધાંત ક્યાંથી લેવામાં આવેલો છે? 1917ની રશિયા ક્રાંતિમાંથી. ન્યાયનો સિદ્ધાંત ક્યાંથી લેવામાં આવેલો છે? 1917ની રશિયા ક્રાંતિમાંથી. બંધારણના કયા અનુચ્છેદ સામાજિક ન્યાયની જોગવાઈ દર્શાવે? અનુચ્છેદ 15, પછાત વર્ગો માટે વિશેષ જોગવાઈ અને અનુચ્છેદ 38, સામાજિક અસમાનતા દૂર કરવી. બંધારણના કયા અનુચ્છેદ સામાજિક ન્યાયની જોગવાઈ દર્શાવે છે? અનુચ્છેદ 15, પછાત વર્ગો માટે વિશેષ જોગવાઈ અને અનુચ્છેદ 38, સામાજિક અસમાનતા દૂર કરવી. બંધારણમાં કયો અનુચ્છેદ આર્થિક ન્યાય દર્શાવે છે? અનુચ્છેદ 39, રાષ્ટ્રીય ધન વૃદ્ધિ કરી બધા લોકોમાં સમાન વિતરણ કરવું. બંધારણમાં કયો અનુચ્છેદ આર્થિક ન્યાય? અનુચ્છેદ 39, રાષ્ટ્રીય ધન વૃદ્ધિ કરી બધા લોકોમાં સમાન વિતરણ કરવું. બંધારણમાં કયો અનુચ્છેદ આર્થિક ન્યાય દર્શાવે છે? અનુચ્છેદ 39, રાષ્ટ્રીય ધન વૃદ્ધિ કરી બધા લોકોમાં સમાન વિતરણ કરવું. ભારતના બંધારણમાં કયો અનુચ્છેદ રાજકીય ન્યાય દર્શાવે છે? અનુચ્છેદ 16, અવસરની સમાનતા. ભારતના બંધારણમાં કયો અનુચ્છેદ રાજકીય ન્યાય દર્શાવે છે? અનુચ્છેદ 16, અવસરની સમાનતા. કયા વર્ષે અન્ના જાહેરનામામાં કહેવામાં આવ્યું કે તમામ મનુષ્યો જન્મથી સ્વતંત્ર છે, સમાન રીતે સન્માનના અધિકારી છે અને તેમની પાસે બુદ્ધિ અને જમીર છે, એકબીજા સાથે તેમને ભાઈચારો રાખવો જોઈએ? 1948. કયા વર્ષે અન્ના જાહેરનામામાં કહેવામાં આવ્યું કે તમામ મનુષ્યો જન્મથી સ્વતંત્ર છે, સમાન રીતે સન્માનના અધિકારી છે અને તેમની પાસે બુદ્ધિ અને જમીર છે, એકબીજા સાથે તેમને ભાઈચારો રાખવો જોઈએ? 1948.
પ્રસ્તાવનામાં આપની આકાંક્ષાઓ સામેલ છે જેના માટે આપને કઠોર સંઘર્ષ કર્યો છે, આ વાક્ય કોનું છે? જવાહરલાલ નહેરુ. પ્રસ્તાવનામાં આપની આકાંક્ષાઓ સામેલ છે જેના માટે આપને કઠોર સંઘર્ષ કર્યો છે, આ વાક્ય કોનું છે? જવાહરલાલ નહેરુ. પંથ નિરપેક્ષ એટલે શું? બધા જ ધર્મોને સમાન ગણી તેનું મહત્વ સ્વીકારવું. પંથ નિરપેક્ષ એટલે શું? બધા જ ધર્મોને સમાન ગણી તેનું મહત્વ સ્વીકારવું. બંધારણના પાનાઓ અને આમુખની ડિઝાઇન કરનાર ચિત્રકાર કોણ હતા? બેઓહર રામ મનોહર સિન્હા, જબલપુર, મધ્ય. બંધારણના પાનાઓ અને આમુખની ડિઝાઇન કરનાર ચિત્રકાર કોણ હતા? બેઓહર રામ મનોહર સિન્હા, જબલપુર, મધ્યપ્રદેશ. ભારત એક ધર્મનિરપેક્ષ રાજ્ય છે, મતલબ સમજાવો. ભારત બધા ધર્મોનું મહત્વ સ્વીકારે છે, પરંતુ સમર્થન કોઈનું કરતું નથી. ભારત એક ધર્મનિરપેક્ષ રાજ્ય છે, મતલબ સમજાવો. ભારત બધા ધર્મોનું મહત્વ સ્વીકારે છે, પરંતુ સમર્થન કોઈનું કરતું નથી. આમુખમાં પ્રજાસત્તાક શબ્દ શું દર્શાવે છે? વયસ્ક મતાધિકાર. આમુખમાં પ્રજાસત્તાક શબ્દ શું દર્શાવે છે? વયસ્ક મતાધિકાર. પ્રસ્તાવનાની શરૂઆત કયા શબ્દથી થાય છે? અમે ભારતના લોકો. પ્રસ્તાવનાની શરૂઆત કયા શબ્દથી થાય છે? અમે ભારતના લોકો. બધા વ્યક્તિ પૂર્ણતા અને સમાન રૂપથી માનવ છે, આ વાક્ય શું દર્શાવે છે? સાર્વભૌમિકતા. બધા વ્યક્તિ પૂર્ણતા અને સમાન રૂપથી માનવ છે, આ વાક્ય શું દર્શાવે છે? સાર્વભૌમિકતા. ભારતમાં રાજ્યનો કોઈ ધર્મ નથી, આ વાક્ય શું દર્શાવે છે? ધર્મનિરપેક્ષતા. ભારતમાં રાજ્યનો કોઈ ધર્મ નથી, આ વાક્ય શું દર્શાવે છે? ધર્મનિરપેક્ષતા. ભારત ધર્મનિરપેક્ષ રાજ્ય કોના દ્વારા વર્ણિત કરાય છે? બંધારણની પ્રસ્તાવના. ભારત ધર્મનિરપેક્ષ રાજ્ય કોના દ્વારા વર્ણિત કરાય છે? બંધારણની પ્રસ્તાવના દ્વારા.